નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Krishna Study Pointમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે તાજેતરમાં નવી પીએસઆઈ તથા લોકરક્ષકની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ નોટિફિકેશનની આપણે આજે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આ માટે અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે, જે ત્રણ ડિસેમ્બરના બપોરના બે વાગ્યાથી ચોવીસ કલાક એટલે રાતના બાર વાગ્યા સુધી આપણે ઓજસ ગુજરાતની જે વેબસાઇટ છે તેના દ્વારા આપણે અરજી કરી શકશું. અને ખાસ મિત્રો, એ વાત ધ્યાન રાખવાની છે કે આમાં જો આપણે ફક્ત પીએસઆઈ માટે અરજી કરવાની હોય તો એપ્લિકેશન વખતે ફક્ત પીએસઆઈનો ઓપ્શન પસંદ કરવાનું છે, અને જો ફક્ત લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ માટે એપ્લાય કરવાનું છે તો ફક્ત એ ઓપ્શન પર એપ્લાય કરવાનું છે. જ્યારે આપણને પીએસઆઈ તથા લોકરક્ષક બંને માટે અરજી કરવાની હોય તો આ એ બંનેનો જે ઓપ્શન આપેલો હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો એ વાત તમે ધ્યાન રાખજો. તો હવે આપણે જોઈશું વિગતવાર કે કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે, એટલે કે પોસ્ટ વાઇઝ કેટલી કુલ જગ્યાઓ છે તો આવેલ છે. જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની છે એ છસો ને ઓગણસાઠ જગ્યાઓ છે. હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પ્લાટૂન કમાન્ડર છે એની એકસો ઓગણત્રીસ જગ્યાઓ છે. જેલ ગ્રુપ બે માટે પુરુષ ઉમેદવાર માટે સિત્તેર જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છે એ છ હજાર નવસો બેતાલીસ જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છે બે હજાર ચારસો અઠ્ઠાવન જગ્યાઓ છે. જ્યારે જેલ સિપાઈ પુરુષ માટે તેરસો જગ્યાઓ છે, જે ફક્ત પુરુષો માટે છે. અને જેલ સિપાઈ મહિલાઓ તથા મેટ્રન માટે એકત્રીસ જગ્યાઓ છે. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે એસઆરપીએફ છે એના માટે ત્રણ હજાર બે જગ્યાઓ છે. આમ કુલ મળીને તેર હજાર પાંચસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે. એમાં ખાસ જે માજી સૈનિક ઉમેદવારો છે તે માટે ઉપરોક્ત જે તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ છે એના દસ ટકા લેખે તેરસો અને ઓગણસાઠ જગ્યાઓ છે અનામત રાખવામાં આવેલ છે, એટલે કે જે માજી સૈનિકો છે એના માટે અનામત રાખવામાં આવેલ છે. હવે આપણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત અંગે જોઈશું. પીએસઆઈ માટે છે વય મર્યાદા છે એ પાંત્રીસ વર્ષ, એટલે કે ત્રેવીસ બાર ઓગણીસો નેવું અથવા ત્યારબાદ જન્મેલો વ્યક્તિ હોવો જોઈએ. અને શૈક્ષણિક લાયકાતમાં તો રાજ્ય દ્વારા માન્ય શૈક્ષણિક સંસ્થા કે યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવો જોઈએ. જ્યારે લોકરક્ષક એટલે એલઆરડી કોન્સ્ટેબલ માટે છે વય મર્યાદા અઢાર કરતાં ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષ કરતાં વધુ ન હોવું જોઈએ, એટલે કે તેર બાર ઓગણીસો બાણુંથી તેર બાર બે હજાર સાત સુધી જન્મેલ હોય તે વ્યક્તિ કોન્સ્ટેબલ માટે અરજી કરી શકશે. અને શૈક્ષણિક લાયકાત છે કે કોઈપણ રાજ્ય માન્ય જે શાળા છે, સંસ્થા છે તેમાંથી ધોરણ બાર પાસ થયેલ હોવો જોઈએ.
પીએસઆઈ તથા લોકરક્ષક કેડર માટે નીચે મુજબની વયમર્યાદાની અમુક છૂટછાટ આપવામાં આવેલ છે, જેમાં જનરલ સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલ છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની, જ્યારે અનામત કેટેગરીની મહિલાઓને પાંચ પ્લસ પાંચ એટલે ટોટલ દસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલ છે અને જેમાં મહત્તમ વય મર્યાદા છે એ પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. રમતવીરો છે તેમને ઉપર જણાવેલ એક, બે અને ત્રણ છૂટછાટ સાથે પાંચ વર્ષની છૂટછાટ અને મહત્તમ વયમર્યાદા છે એ પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. જ્યારે માજી સૈનિકો છે તેમને ફક્ત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવેલ છે. બીજી એક અગત્યની સૂચના ઉમેરવામાં આવેલ છે, જેમાં પીએસઆઈ તથા લોકરક્ષક માટે અરજી કરતા ઉમેદવારને છે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે, એટલે કે કમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન હોવું જરૂરી છે. જે અરજી ફોર્મ ભરશો તેમાં પણ તમને ત્યાં એ ફિલ કરવાનો ઓપ્શન આવશે. તથા તેને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું થોડું જ્ઞાન હોવું જોઈએ અને નાગરિક ચારિત્ર્યવાન હોવો જોઈએ. હવે આપણે શારીરિક ધોરણ અંગેની ચર્ચા કરીશું, જે સૌપ્રથમ પુરુષ ઉમેદવાર માટે અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે ઊંચાઈ સેન્ટીમીટરમાં એકસો બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ અને છાતી છે ફૂલાવ્યા વગર ઓગણએંસી સેન્ટીમીટર અને ફૂલાવેલી છે એ ચોર્યાસી હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિ ઉમેદવાર સિવાયના તમામ જે ઉમેદવાર છે એમના ઊંચાઈ છે એકસો પાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે છાતી છે એ ફૂલાવ્યા વગર ઓગણએંસી અને ફૂલાવેલી સાથે ચોર્યાસી હોવી જોઈએ. મહિલા ઉમેદવાર માટે છે એ મૂળ ગુજરાતની અનુસૂચિત જનજાતિની ઉમેદવાર છે એમની ઊંચાઈ છે એકસો પંચાવન સેમી હોવી જોઈએ, જ્યારે અનુસૂચિત જનજાતિ સિવાયની તમામ મહિલા કેટેગરી માટે એકસો પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ. તથા અન્ય જે શારીરિક ખામીઓ છે એ ઉમેદવારમાં ન હોવી જોઈએ, જે નીચે મુજબની છે કે વાંકા ઢી ઢીંચણવાળા ન હોવો જોઈએ, ફૂલેલી જ વધારે છાતી ન હોવી જોઈએ, ત્રાંસી આંખ ન હોવી જોઈએ, સપાટ પગ ન હોવા જોઈએ તથા કાયમી અતિશય ફૂલેલી નસ ન હોવી જોઈએ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગ તથા રંગ અંધત્વની ખામી. ઠીક છે, આ બધી વસ્તુઓ ન હોવી જોઈએ, આ વસ્તુની ખામી ન હોવી જોઈએ. અને તેમાં દસ નંબરનો મુદ્દો એટલે કે રંગ અંધત્વની ખામી છે એ જેલ સિપાહી મહિલા પુરુષ ઉમેદવારને આ લાગુ પડતી નથી. હવે પરીક્ષાની ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોને રૂપિયા સો ફી ભરવાની રહેશે બેંક ચાર્જિસ સાથે. જ્યારે તે સિવાયની કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એસસી છે, એસટી છે, એસઈબીસી છે, તે બધાને છે એ કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારોને ફી ભરવાની છે. પીએસઆઈ કેડર માટે સો, લોકરક્ષક કેડર માટે સો રૂપિયા અને જ્યારે બંનેની અરજી કરવાની રહેતી હોય તો બસો રૂપિયા ભરવાના રહેશે.
હવે આપણે ફિઝિકલ ટેસ્ટ અંગે માહિતી મેળવીશું, જેમાં દોડમાં પુરુષ ઉમેદવારને છે એ પાંચ હજાર મીટરની દોડ હોય છે, જે વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની હોય છે. મહિલા ઉમેદવાર માટે સોળસો મીટરની દોડ હોય છે, જે વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની હોય છે. અને એક્સ સર્વિસમેનને છે એ ચોવીસો મીટરની હોય છે, જે વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહે છે, જે પીએસઆઈ તથા કોન્સ્ટેબલ બંને ઉમેદવારો માટે સરખી રહેશે. હવે આપણે પીએસઆઈની એક્ઝામ પેટર્ન વિશે ચર્ચા કરીશું, જેમાં છે પ્રથમ છે એ ફિઝિકલ ટેસ્ટ રહેશે, એટલે કે દોડ અને બીજી શારીરિક ક્ષમતાઓ ચકાસવામાં આવશે અને જો તેમાં પાસ થાય તો ત્યારે એની સેકન્ડ સ્ટેજ પર એટલે કે મેન્સ લેવામાં આવશે. મેન્સમાં છે એ બે પેપર રહેશે, જેમાં પહેલો પેપર છે જનરલ સ્ટડીઝનો રહેશે, જે એમસીક્યુ બેઝ હશે, જે બસો માર્કનો અને ત્રણ કલાકનો રહેશે. જ્યારે બીજો પેપર છે એ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનો સ્કિલ બેઝ હશે, જેમાં ડિસ્ક્રિપ્ટિવ તમને આન્સર લખવાનો રહેશે, એટલે કે વર્ણનાત્મક રીતે તમારે જવાબ આપવાનો રહેશે તથા એ સો માર્કનો રહેશે અને ટાઈમ છે એ ત્રણ કલાકનો રહેશે. આમ બે પેપર રહેશે, કુલ ત્રણસો માર્ક રહેશે અને ત્રણ ત્રણ કલાકના, આમ ટોટલ છ કલાક મેન્સ એક્ઝામ્સ રહેશે. એમાં મેન્સ એક્ઝામના સિલેબસમાં પેપર વનમાં જનરલ સ્ટડીઝ પૂછવામાં આવશે, જેમાં એમસીક્યુ રહેશે, જે પાર્ટ એ અને બી જે લાસ્ટ ટાઈમ રહ્યું હતું એવી જ રીતના પેપર પેટર્ન છે, જેમાં સો માર્કના એમસીક્યુ રહેશે પાર્ટ વનમાં, એમાં મિનિમમ ચાલીસ ટકા લેવાના રહેશે. અને હવે આપણે કેટેગરી વાઇઝ એક્ઝામ પેટર્નની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ છે એ પીએસઆઈની એક્ઝામ માટે છે એ પ્રથમ શારીરિક ક્ષમતા એટલે કે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં શારીરિક માપદંડો તપાસવામાં આવશે. એમાં પાસ થયા પછી છે એ સેકન્ડ સ્ટેજ માટે મેન્સ એક્ઝામ્સ લેવામાં આવશે, જેમાં મેન્સ એક્ઝામ છે એમાં બે પેપર રહેશે. પહેલો પેપર છે એ જનરલ સ્ટડીઝનો રહેશે, જે એમસીક્યુ બેઝ ઉપર રહેશે, એમાં બસો માર્ક હશે અને ત્રણ કલાકનો ટાઈમિંગ હશે. બીજો પેપર છે એ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનો રહેશે, જે તમને વર્ણનાત્મક રીતે લખવાનો રહેશે, જેના સો માર્ક રહેશે અને ત્રણ કલાકનો રહેશે. આમ ટોટલ છે એ મેન્સ એક્ઝામ છે એ ત્રણસો માર્કની અને છ કલાક રહેશે. મેન્સ સિલેબસનો એક્ઝામ છે એમાં પેપર વનમાં બે પાર્ટ રહેશે, પાર્ટ એ અને બી. પાર્ટ એ ટોટલ સો માર્કનું રહેશે, જે એમસીક્યુ બેઝ રહેશે અને તેમાં મિનિમમ ચાલીસ ટકા લાવવાના રહેશે અને નેગેટિવ માર્કિંગ પોઈન્ટ પચીસ થશે અને ઈ ઓપ્શન પણ આપવામાં આવશે. પાર્ટ એનો સિલેબસ રહેશે, જેમાં પહેલો ટોપિક છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશન, જે પચાસ માર્કની રહેશે અને બીજો છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જે પણ પચાસ માર્કનો રહેશે, એટલે કે ટોટલ પાર્ટ એ છે સો માર્કનો રહેશે. જ્યારે પાર્ટ બીમાં પણ સેમ ટોટલ સો માર્ક, ચાલીસ ટકા મિનિમમ લાવવાના અને પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક થશે અને ઈ ઓપ્શન પણ અવેલેબલ રહેશે. એમાં સિલેબસના ચાર ટોપિક છે, જેમાં કોન્સ્ટિટ્યુશન એટલે કે બંધારણ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન જાહેર વહીવટ પચીસ માર્ક રહેશે.
પછી બીજો ટોપિક છે હિસ્ટ્રી, જિયોગ્રાફી અને સાંસ્કૃતિક વારસો, એના પચીસ માર્ક રહેશે. ત્રીજો ટોપિક છે કરંટ અફેર્સ અને જનરલ નોલેજ, એનો પણ પચીસ માર્ક રહેશે. ચોથો ટોપિક છે Environment, Science and Tech and Economics, એના પણ પચીસ. ટોટલ ચાર વિષયોના સો માર્ક રહેશે. જ્યારે પેપર ટુ એ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનો વર્ણનાત્મક રહેશે, જે સો માર્ક અને ત્રણ કલાકનો રહેશે. એમાં પણ પાર્ટ એ અને બી આપવામાં આવેલ છે, જેમાં પાર્ટ એ ગુજરાતી લેંગ્વેજના સ્કિલ આધારિત ક્વેશ્ચન રહેશે, એટલે કે એસે ત્રીસ માર્કનો, પ્રેસિસ રાઇટિંગ છે એ દસ માર્કની, કોમ્પ્રિહેન્શન એ દસ માર્કના, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક, લેટર રાઇટિંગ એ દસ માર્કની રહેશે. પાર્ટ બીમાં છે એ ઇંગ્લિશ લેંગ્વેજની સ્કિલ આધારિત ક્વેશ્ચન હશે, જેમાં પ્રેસિસ રાઇટિંગ દસ માર્ક, કોમ્પ્રિહેન્શન એ દસ માર્કના, પછી ટ્રાન્સલેશન રહેશે એ ગુજરાતીમાંથી ઇંગ્લિશ એ દસ માર્કનો, એટલે ટોટલ આમ સો માર્કનો રહેશે, જેમાં મિનિમમ છે એ ચાલીસ ટકા લાવવા જરૂરી છે. હવે વિશેષ ધ્યાન આપશું કે જે લોકોએ એનસીસી કરેલું હોય, એટલે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી છે કે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી એનસીસી કરેલ હોય, તો તે લોકોને વિશેષ ગુણ આપવામાં આવશે. જો એક વર્ષનો કોર્સ હોય તો પાંચ ગુણ, બે વર્ષનો હોય તો નવ ગુણ, ત્રણ વર્ષનો હોય તો બાર અને ચાર કે તેનાથી વધારે કરેલો હોય તો ટોટલ પંદર ગુણનો લાભ જો સિલેક્શન થતું હોય તો તેમાં પરીક્ષા દરમિયાન કરવામાં આવશે. હવે આપણે લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલની એક્ઝામની પેટર્ન જોઈશું. એમાં છે સૌપ્રથમ શારીરિક કસોટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ રહેશે, શારીરિક માપદંડોની ચકાસણી રહેશે. એ થયા પછી જો એમાં પાસ થાવ તો સેકન્ડ સ્ટેપ પર તમારી ઓબ્જેક્ટિવ એમસીક્યુ બેઝ ટેસ્ટ લેવામાં આવશે. તેમાં છે એ ટોટલ બસો માર્કની એમસીક્યુ બેઝ એક્ઝામ રહેશે, જે પાર્ટ એ બી મુજબ બસો માર્કના એમસીક્યુ રહેશે અને ત્રણ કલાકનું ટોટલ પેપર રહેશે. જેમાં પાર્ટ એમાં એંસી એમસીક્યુ રહેશે, મિનિમમ ચાલીસ ટકા લેવાના છે અને negative marking point twenty five થશે અને ઈ ઓપ્શન પણ અવેલેબલ રહેશે. પાર્ટ એનો સિલેબસ છે જે એંસી માર્કનો રહેશે, જેમાં પહેલો છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જે ત્રીસ માર્કનો રહેશે. બીજો છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જે પણ ત્રીસ માર્કનો રહેશે. ત્રીજો છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એ પણ ત્રીસ માર્કનો રહેશે, જે એમસીક્યુ બેઝ રહેશે. પાર્ટ બીમાં ટોટલ એકસો વીસનો રહેશે અને એકસો વીસ એમસીક્યુ પૂછવામાં આવશે. એમાં પણ મિનિમમ ચાલીસ ટકા આવવા જોઈએ અને negative marking point twenty five થશે અને ઈ ઓપ્શન પણ અવેલેબલ રહેશે. પાર્ટ બીનો સિલેબસ છે, એમાં ટોટલ એકસો વીસ માર્કનો ક્વેશ્ચન પેપર હશે, એ પણ એમસીક્યુ બેઝ રહેશે. એમાં પહેલો ટોપિક છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે બંધારણ, ત્રીસ માર્કનું પૂછવામાં આવશે. કરંટ અફેર્સ, સાયન્સ અને ટેકનોલોજી અને જનરલ નોલેજ એ ચાલીસ માર્કનું રહેશે. ત્રીજો ટોપિક છે હિસ્ટ્રી, કલ્ચર અને જિયોગ્રાફી ગુજરાત અને ભારતની, જે પચાસ માર્કની રહેશે. આમ ટોટલ છે એ એકસો વીસ માર્કનો પેપર રહેશે, જે આખો એમસીક્યુ બેઝ રહેશે.
લોકરક્ષકની ભરતીમાં પણ રક્ષા યુનિવર્સિટી કે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં જો એનસીસી કરેલો હોય, એનો સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારોને છે એ વધારાના ગુણની લાભ થઈ શકે એમ છે. જો એક વર્ષનો કોર્સ કર્યો હોય તો ત્રણ ગુણ, બે વર્ષનો કર્યો હોય તો પાંચ ગુણ, ત્રણ વર્ષનો કરેલો હોય તો આઠ અને ચારથી વધારે કરેલો હોય તો દસ ગુણનો લાભ થઈ શકે છે. આ વિડીયો દ્વારા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલ પોલીસની ઓફિશિયલ ભરતીની વિગતો છે. તે મુજબ તમારે પોલીસ ભરતીની પ્રક્રિયા ધ્યાનમાં રાખવાની છે અને ojas Gujarat જે વેબસાઇટ છે તેમાં પરથી ભરતી માટે એપ્લાય કરવાનું છે. તો જે વિદ્યાર્થીને લાગુ પડતું હોય તે ઝડપથી પોતાના ફોર્મ ભરી દે અને પરીક્ષાની તૈયારી કરી લે. લાસ્ટ ટાઈમ જે રીતના ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલ છે તે જ રીતે આ વર્ષે પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને સિલેબસ પર મોસ્ટ ઓફ સેમ જ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ રીતે જે સંપૂર્ણ વિડીયો દ્વારા સમજાવવામાં આવેલ છે એ બધી માહિતી ધ્યાનમાં રાખીને પોતાના ફોર્મ છે એ ઝડપથી ભરી દો અને પોલીસ ભરતી માટે તૈયારી ચાલુ કરી દો, જેથી તમે પણ આ પોલીસ ભરતીના મેરિટ લિસ્ટમાં તમારું નામ પણ આવી શકે. જય હિન્દ, જય ભારત.